સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ માટે એકત્ર થયેલા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સમક્ષ મહિલાઓએ પાણીનો પોકાર કર્યો. સમગ્ર ગુજરાતમાં હાલ સ્વચ્છતા પખવાડિયા ઉજવવામાં આવી રહ્યું છે. આ સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત આમોદ નગરપાલિકા વિસ્તારમાં પણ વિવિધ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. આવો જ એક કાર્યક્રમ આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને એટલાને આમોદ તેમજ આમોદ નગરપાલિકા હોદ્દેદારો સામૂહિક આરોગ્ય કેન્દ્ર મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. આ આમોદ નગરના નગરસેવકો મોટી સંખ્યાએ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકત્ર થયા હોવાની માહિતી પ્રાપ્ત થતાં સામૂહિક આરોગ્ય કેન્દ્રની આસપાસ રહેતા ગ્રામજનોમાંથી મહિલાઓ મોટી સંખ્યાએ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવી હતી અને આ મહિલાઓએ પોતાના વિસ્તારમાં છેલ્લા અઠવાડિયાથી પીવાનું પાણી આવતું ન હોવાની રજૂઆત આ આગેવાનોને કરી હતી. આ આગેવાનો સમક્ષ કરેલી આ રજૂઆત ધીરે ધીરે ઉગ્ર બની હતી અને એક તબક્કે પ્રમુખ અને ઉપપ્રમુખ સાથે ઉગ્ર બોલાચાલી પણ આ મહિલાઓ સાથે થઈ હતી. આમોદ નગરપાલિકાના આ પ્રશ્નને કારણે સરકારી દવાખાનાને સમાંગણમાં ફેરવવાની આ ઘટના આ નિંદનીય તો છે, પરંતુ ગ્રામજનોએ એવી રજૂઆત કરી હતી કે અમે પાણીના પ્રશ્ન માટે કે અન્ય કોઈ પણ પ્રશ્ન માટે જ્યારે નગરપાલિકામાં રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે નગરપાલિકામાં કોઈ સત્તાધીશો હાજર ન હોવાથી તેમની સાથે મુલાકાત થતી ન હતી અને અધિકારી પણ જવલ્લે જ કચેરીમાં મળતા હોય. આજરોજ બધા એક જ જગ્યાએ ભેગા થયેલા હોય, અમે અમારી રજૂઆત કરવા આવ્યા હતા અને આ રજૂઆત ઉગ્ર સ્વરૂપમાં ફેરવાઈ હતી. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે આ સ્વચ્છતા અભિયાનના પખવાડિયાના ઉજવણીના કાર્યક્રમમાં એકત્ર થયેલા આગેવાનો આ રજૂઆતને તબક્કે આ સ્વચ્છતા પખવાડિયાનો કાર્યક્રમ તો એક બાજુ પર જ રહી ગયો હતો અને આ સ્વચ્છતા પખવાડિયાના અંતર્ગત આ સ્વચ્છતાના કાર્યક્રમમાં ધારાસભ્ય ડીકે સ્વામી પણ ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ ધારાસભ્ય આ ઉગ્ર બોલાચાલીની ઘટનાની માહિતી તેમને કદાચ પ્રાપ્ત થઈ ગઈ હોવાના કારણે આ ધારાસભ્ય ડીકે સ્વામી ડોકાયા પણ ન હતા. એક તબક્કે ઉગ્ર બોલાચાલી થતાં આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોલીસ પણ બોલાવવી પડી હતી અને પોલીસનો કાફલો પણ દવાખાને આવી પહોંચ્યો હતો. અંતે ચીફ ઓફિસરની હાજરીમાં આ મામલો શાંત પડ્યો.
નિહાળો aalapnews.